જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ જે છે તે દુઃખ જે છે તેમની ઉપર આવી પડ્યું હોય તે પ્રકારની લાગણી અનુભવી રહ્યા છે, કારણ કે પૂર્વ મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિજય રૂપાણીનું માર્ગદર્શન જે છે તે મળ્યું છે. ટૂંક સમયની અંદર અમદાવાદ એરપોર્ટ ખાતે તેમનો પાર્થિવ દેહ જે છે તે લઈને પરિવારજનો પહોંચશે. મહત્વનું સાથે છે કે તેમને જે પ્લેન મારફત જે છે તે, એટલે હવાઈ મારફત જે છે તે વિજય રૂપાણીને તેમના પાર્થિવ દેહને અમદાવાદથી રાજકોટ ખાતે લઈ જવાશે. ઠીક 2 વાગે વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ જે છે તે ત્યાં એટલે કે રાજકોટ ખાતે પહોંચવાનો છે. રાજકોટ ખાતે એરપોર્ટથી માંડી અને જે કહી શકાય કે 12:30થી લઈને 2 વાગ્યા સુધી અમદાવાદ એરપોર્ટથી તેઓ રાજકોટ હવાઈ માર્ગે જવા રવાના થવાના છે. રાજકોટ એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી સુધીનો રૂટ જે છે ત્યાં લોકો જે છે તે તેમના અંતિમ દર્શન કરવા માટે આવવાના છે. એટલે કે ગ્રીનલેન્ડ ચોકડીથી લઈને રાજકોટ નિવાસસ્થાને આ જવા રવાના થવાનો છે. ગ્રીનલેન્ડ ચોકડીથી રણછોડદાસ બાપુના આશ્રમથી તે સામેનો રોડ જે છે તે બાલક હનુમાનની ચોકડી હોય, સંત કબીરની ચોકડી હોય, સરદાર સ્કૂલની બાજુની ચોકડી હોય, પૂજિત રૂપાણી ટ્રસ્ટ ભાવનગર સહિતના જે રોડ જે છે ત્યાંથી પસાર થઈને તેમનું નિવાસસ્થાન જે આવેલું છે, એટલે કે રાજકોટનું જે નિવાસસ્થાન જે છે ત્યાં તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે. પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્ક્વેટ જે છે ત્યાં સ્કૂલ ખાતે તેમનો પાર્થિવ દેહ લઈ જશે અને ત્યાં તેમના અંતિમ દર્શન કરવા માટે થઈ અને જે તેમનો પાર્થિવ દેહ છે તે રાખવામાં આવશે. મહત્વનું સાથે છે કે તેમના નિવાસસ્થાનથી લઈને રામનાથપરા ખાતે અંતિમ દર્શન બાદ તેમની અંતિમ યાત્રા નીકળવાની છે. સાંજે 5 વાગ્યાથી લઈને ઠીક 6 વાગ્યા સુધીની અંતિમ યાત્રા સાંજે યોજાવાની છે. તે અંતર્ગતની વાત કરીએ તો તેમના નિવાસસ્થાનથી રામનાથ જે શમશાન યાત્રા નીકળવાની છે તેમાં પ્રકાશ સોસાયટી તેમનું નિવાસસ્થાન છે, ત્યાંથી નિર્મલા કોન્ક્વેટ રોડ જે છે ત્યાંથી લઈને કોટેચા, કાલાવડ રોડ, મહિલા કોલેજ સહિતના જે વિસ્તારો જે છે ત્યાંથી આ તેમની અંતિમ યાત્રા નીકળવાની છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે એરપોર્ટના દ્રશ્યો છે કે એરપોર્ટ ઉપર તેમને ગાર્ડ ઓફ ઓનર જે છે તે આપવાનું છે. તેમના પાર્થિવ દેહ જે છે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો તેમને સન્માનપૂર્વક જે છે તે રાજકોટ ખાતે લઈ જવામાં આવશે. રાજકોટમાં 2 કલાક સુધી અંતિમ દર્શન કરવા માટે થઈને પણ તજવીજ વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. અને ત્યારબાદ મુખ્યમંત્રી વિજય રૂપાણીની વાત કરીએ તો તેમની પ્રાર્થના સભા જે છે તે યોજાવાની છે. એટલે કે આવતીકાલે મંગળવારે 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી રેસકોર્સ મેદાન જે રાજકોટ આવેલું છે ત્યાં તેમની પ્રાર્થના સભા રાજકોટની અંદર થવાની છે. અને રાજકોટની પ્રાર્થના સભા બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિવાસસ્થાન ગાંધીનગર ખાતે આવેલું છે અને ગાંધીનગર ખાતેના નિવાસસ્થાને પણ સવારે 9 વાગ્યાથી 12 વાગ્યા સુધીની જે પ્રાર્થના સભા જે છે તે હેલિપોર્ટ ગ્રાઉન્ડ જે છે ત્યાં યોજાવાની છે. તદુપરાંતની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય જે છે કમલમ ખાતે ત્યાં પણ 20 જૂનના રોજ એટલે કે શુક્રવારના રોજ 4 વાગ્યાથી 6 વાગ્યા સુધીની પ્રાર્થના સભા જે છે તે કમલમ ખાતે યોજાવાની છે. એટલે આમ વિસ્તૃત જે છે તેમને અંતિમ સંસ્કાર બાદની જે પ્રાર્થના સભા જે છે તે 3 જેટલી યોજાવાની છે. મહત્વની વાત એ છે કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે એરપોર્ટના દ્રશ્યો જે છે કે એરપોર્ટમાં પણ ઠેર ઠેર વિજય રૂપાણીના પોસ્ટરો, બેનરો જે છે તે જોવા મળી રહ્યા છે. આજે કોઈપણ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો હોય તેમના કાર્યકાળને લઈને તેમને યાદ કરી રહ્યો છે. ચાહે તેઓ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સમયની અંદરની વાત હોય તો તેઓ પણ તેમના વિદ્યાર્થી કાળના નેતાઓ જે છે તેમને યાદ કરી રહ્યા છે. એ જ રીતે તેમણે મુખ્યમંત્રીનો કાર્યકાળ જે છે 6.5 વર્ષ સુધીનો રહ્યો છે. એટલે કે પહેલી ટર્મ 2016ની તેમની શરૂ થઈ, 16થી લઈ અને તેઓ 17માં ફરી એકવાર મુખ્યમંત્રીના નેતૃત્વ એટલે કે વિજય રૂપાણીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી લડી હતી અને તેમાં તેમનો જ્વલંત વિજય થયો હતો અને ત્યાર પછીની જે 3.5 વર્ષનો કાર્યકાળ જે છે તે પણ જોવા મળી રહ્યો છે. એટલે કે આમ એક મુખ્યમંત્રી હોય, ભારતીય જનતા પાર્ટીના તેઓ પ્રદેશ પ્રમુખને પણ તેઓ રહી ચૂક્યા છે. પ્રદેશ પ્રમુખ તરીકે પણ તેઓએ 1 વર્ષ સુધી જે છે તે ભારતીય જનતા પાર્ટીની સેવા કરી છે. ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે તેમની ગણતરી થઈ રહી છે. એટલે કે હવે તે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વચ્ચે નથી રહ્યા, ગુજરાતની અંદર તેઓ નથી રહ્યા. એટલે તમામ કાર્યકર્તાઓ હોય કે કોઈ પણ નેતા હોય તેમને આજે યાદ કરીને વસવસો વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ સરળ સ્વભાવના વિજય રૂપાણીને તમામ લોકો જે છે તે શ્રદ્ધાસુમન પાઠવી રહ્યા છે અને અંતિમ વિદાય અને અંતિમ દર્શન માટે આવી રહ્યા છે. જી
ગૌતમ, આપની પાસેથી જાણકારી લેતા રહીશું, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો વિજયભાઈ જેઓ હવે માત્ર યાદોમાં છે, આ રાજ્યની જનતા હોય કે પછી પરિવાર, સૌ કોઈની આંખો આજે રણમસ છે, ગમગીન છે, શોકમગ્ન છે.